એક હા કે એક હા કે ને એક હા.
આવડે નહોતા વિયા ગયા થાય એટલે અત્યારે હું સ્વાગત કરું છું. તાલિયા!
હાલો દ્વારકા.
દ્વારકા હાલો, કેમને તૈયાર જ છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વિડીયો ની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ ભાવનગર. અરે અમારા એને સુરેશભાઈ છે, અમારા બેન છે સવિતાબેન છે, અને અત્યારે જઈએ છીએ ભાવનગર. તો તમને થંબનેલ ને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે, કારણ કે આપણે જઈએ છીએ અત્યારે ફંક્શનમાં, થોડુંક સન્માન સમારોહ ને એવું બધું છે, તો જઈએ છીએ અત્યારે. અને અત્યારે પેલા ડાયરેક્ટ જવાનું છે જાનમેર, કારણ કે એને ત્યાંથી લેવાના છે અમારા દશરથભાઈ ને બે ભરવા આવે છે, તો એને લેવાના છે. તો અત્યારે નીકળી ગયા છે. બાકી જો મસ્ત મજાના હમણાં હે ને અમારા સુરેશભાઈ નવી ઇકો લઈ આવ્યા છે ભાઈ. જો ભાઈ,
મજા આવે છે જો આખી ગાડીમાં પાછળ હું એકલી બેઠી, આજુબાજુમાં ભેંસું જાય, પછી તળાવ આવે છે ને મસ્ત મસ્ત લીલું લીલું વાતાવરણ છે ને જોતા જઈને હેલા જઈ.
તો આની પેલા આપણે સુરેશભાઈ રહ્યા ને તો જૂની ઇકો હતી, અત્યારે એને નવી જોડે આવ્યા છે. તો હવે ભાઈ લઈને જાય છે સીધા જાનમેર. અત્યારે અત્યારે દશરથબેન ઘરે એને ચા પાણી પીને નીકળી ગયા છે સીધા ભાવનગર જવા માટે. જો અત્યારે અમારા દશરથબેન બધા એને બેસી ગયા છે, અને અમારા તનુબેન ને હે હવે
હા.
આવ્યા હો.
હારે ચા છે એવું છે બધું. વાંધો ને, હાલો નીકળીએ સીધા ભાવનગર માટે. અત્યારે એને ભાવનગર જવા નીકળ્યા તો વરસાદ એને ફૂલે ફૂલ શરૂ થઈ ગયો છે. આમ જો તમે વાઇપરમાં દેખાવા નથી દેતો તેવો ગાય ગામમાં હે ને ફૂલ વરસાદ છે, તોય ધીમો પડી ગયો છે. હમણાં તો એને એટલો વરસાદ હતો ને તો કાચમાં કાંઈ નહોતું દેખાતું, ધીમે ધીમે એકલા જતા છે. બાકી જો અત્યારે વરસાદ એને ચાલુ થઈ ગયો છે ફૂલે ફૂલ.
આ વંડી હતી ને આવડો નિશા.
હે હવે એને નિશાળ આવીએ છીએ, નાથી અમારે એક બેન ને લેવાના છે. વરસાદ એને થોડોક વધી ગયો છે હવે, અને વાઇપર એને ફૂલ સ્પીડમાં કરી દીધા છે. ડ્રાઈવર અમારે સુરેશભાઈ
ફાઇનલી તો હવે અહીંયા ઉભા રહી ગયા છીએ સીએનજી પુરાવા અને અમારા અહીંયા લાલજીભાઈ છે.
સીએનજી પુરાવા માટે જ્યાં ઉભા છે. ગાડી એને ઘડીએ ઘડીએ તરી થઈ જાય છે, શરૂ પૂરેલી સીએનજી.
હા, તો સીએનજી પુરાઈ દઈએ પાંચ છ હજારનું.
હા, એટલું બધું અમારે નહીં, અમારે સાતસો આઠસો માં ફૂલ થઈ જાય.
હા.
ભાવનગર અત્યારે પહોંચી ગયા છે અને પીજીભાઈ છે ને થોડાક આગળ ઊભા છે, તો હવે એને ગોતી છે કે એને કીધું છે કે આ રસ્તામાં એને આગળ ગાડીમાં ઊભા છે, ઇન્ડિકેટર મારે છે. જો હા અમે ઊભા દેખાય, જો ઊભા હાથે. એટલે આપણે યશવંતરાય ગૃહ નાટ્ય ઓડિટોરિયમમાં હે ને અત્યારે પહોંચી ગયા છે અને અહીંયા એને પીજીભાઈ મળી જ જશે. કેમ છે તે
બસ મજામાં. હાલો દ્વારકા.
દ્વારકા? હાલો, એમને તૈયાર જ થઈ. હવે એને હવે થોડાક દિવસની અંદર એક બહાર સવારી અમારી નીકળવાની છે. ક્યાં નીકળવાની છે ને અત્યારે થોડુંક સિક્રેટ રાખવાનું, કારણ કે થોડાક દિવસમાં તમને ખબર પડી જાય. કાંઈક ને કાંઈક અમે રખડવા નીકળવાના થઈ. હવે પેલા જઈએ અત્યારે અહીં હું પ્રોગ્રામ છે એવાનો બધું જોઈ. સિંગર ઈ જ કે ઓલા ગીત ગાવ ઈ જ કે
તમને શું લાગે છે?
ઓલા વિડીયોમાં આવો ઈ જ લાગો તમે તો.
આ ઈવડા ઈ જ છે.
કા હે, આ ઈ જ છે ને ઓલા?
જય માતાજી. હાય, જય માતાજી, કેમ છો?
જો જો બેન પણ ભેગું થઈ ગયું.
મજા મજા.
એક હા કે એક હા કે ને એક આ.
આવું બધું છે ત્યાં અને ભેગા થઈ ને આવું બધું થોડું થોડું કોમેડી શૂટ હાલતું હોય. જાય હાલો હવે. અત્યારે છે ને અત્યારે આપણે ઓડિટોરિયમ ની અંદર એને ઘૂસી ગયા છીએ અને હજી કઈ એને શરૂ નથી થયું. હજી બધા તબલા વાળાનું બધું સેટઅપ કરે છે. બાકી જાવડા બધા સીટ લઈ લઈને બેસી ગયા છે. અમુક લોકો હજી આવ્યા નથી.
સમયમાં આપણો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ટૂંક જ સમયમાં આપણા મહેમાનશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત થશે. એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. જયરાજભાઈ માયાભાઈ આહિર આપણે વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણા સંત માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
તુંડ મહાકાય સૂર્ય કોટી સમાપ્રમદઃ.
મારા પહેલાના વક્તાએ વાત કરી કે જે નાના નાના કલાકારો હોય, જેમને માધ્યમ ના મળતું હોય, એમને પ્લેટફોર્મ પૂરું પાડવાનું જેપીભાઈએ આ સુંદર મજાનો કાર્યક્રમ કર્યો છે, એ બદલ એમને હૃદયથી અભિનંદન પાઠવું છું.
મિત્ર કીજીએ મર્દ જો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મર્દ અરે કામ વિપત મેં આવે, મિત્ર એડા કીજીયો ડાલ સરીકા હોય, સુખમાં ભલે પીછું રહ્યો પણ જે દુઃખમાં આગળ હોય.
ત્રણ વાગ્યાના અહીંયા બેઠા છીએ અને અત્યારે આઠ વાગી ગયા છે. ચા આવી છે અત્યારે. ચા હજી કેટલી વાર લાગે કઈ ખબર નહીં.
Dharmanandan live pub, Nand Madhav sound, Madhav girls and boys hostel, Maleshri Kathiawadi Gujarati Thali.
ક્યારના બેઠા છીએ, બહુ ટાઈમ લાગે છે. ભાઈ એને ફૂલ ગમમાં ગળી ગયા છે. બેવફાનું ગીત આવ્યું ને મુકેશભાઈ જો જો
બધું હું ભૂલી ગયો હતો, તો આ ભાઈએ ગાયું ને બધું યાદ આવી ગયું. ફરી એક
જો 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 જો
માન માન ભૂલો તો માન મૂવન કર્યું હતું મેં, બધું યાદ આવી ગયું,
કાંઈક તો જાણવા મળ્યું આપણે મુકેશભાઈ નું કંઈક બહાર આવ્યું છે ધીમું ધીમું.
બધું યાદ આવી ગયું.
અહીં ઉપસ્થિત
યાદ આવી ગયું ને?
સ્કૂલની યાદો આવી ગઈ.
કલા ઉપાસકોને મારા પ્રણામ.
હા જો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
અને મારો વિષય તો દાંત કઢાવવાનો છે, કેમ કે ભવણેલાના મારા બાપ જેને જેને બગડિયાના ગોબા
મુકાને ઓછો કરવા માંગે છે ભાઈ.
મૂકો હવે લેનમાં લેવાનું.
ઈ હજી નથી નીકળ્યા. ગયા રવિવાર મારા ઘરના કીધું કે મહેશ, હું કહું બોલ ને. મને કે હું બે કલાક બહાર જાઉં છું, તમારે કાંઈ જોવે છે? હું કહું બસ એટલું જ જોવે છે.
હવે અત્યારે એને ફંક્શનની બહાર અત્યારે વ્યવા છે, કારણ કે અંદર બેહી બેહીને એને કેટલી છ સાડા છ કલાક થઈ ગઈ છે અને હવે એને હાવ કંટાળી ગયા છે. હવે વ્યવા છે બહાર મુકેશભાઈ હારે, કારણ કે એને થોડુંક અમારે ફોટોશૂટ ને એવું કરવાનું હતું, તો ફોટોશૂટ કરવા માટે એને બહાર વ્યવા છે.
એમાં એવું છે, લાલજીભાઈ ને ભૂખ લાગી નવ વાગે ભૂખ લાગી ને એટલે બહાર આવ્યા છે.
વ્લોગ શરૂ છે.
ચા પી પીને ખાઈ
ટ્રોફી લાવ્યા કે
હજી તો બહુ વાર લાગશે. મેં તો સાઈ ભૂખ લાગી હવે.
એવું છે? ઓલા લોકોને મળી કે?
કોઈને નહીં, હજી તો બધાને સન્માન કરે તે ત્રણ ત્રણ વાર એક એક વ્યક્તિના સન્માન કરે.
હા, એવું છે. બધી સન્માન મને એમાં હે ને બહુ બધી વાર લાગી જાય છે. અને અમારે મારે હે ને ખાસ કરીને આખ્યાન રમવા જવાનું છે ને મારું પાત્ર છે, એટલે થોડુંક વહેલા નીકળવું પડે એવું છે. એટલે એને અમે બધા અત્યારે નીકળી ગયા છીએ. બાકી એવડા લોકો તો હજી કેટલા વાગે પૂરું કરે એનું કાંઈ નક્કી નથી. કે હવે એને અમે નીકળી જઈએ, કારણ કે મારે પાછું અહીંથી આખ્યાન રમવા જવાનું ને તો થોડુંક લેટ થઈ જાય. એને અમે તો અત્યારે થોડુંક ફોટોશૂટ કરવાનું છે, તો અત્યારે બધા એને વાટે ઊભા છે. હવે મુકેશભાઈ ની નીકળે છે ઘરે, તો આવજો સીધા ઘરે.
મળીએ હવે આપણે હવે પાછા.
હું તમને કીધું ન કહું તમે આવો, તમે હજી આવતા નથી, ડોકાતા નહીં તમે કાંઈ.
હવે કોટડા આપણે ડાયરેક્ટ મળીએ. મળીએ, પાકું મળીએ.
ક્યારે તો
હા, દાળ ખાવા આવીએ. તમારા ગામમાં દાળ બનાવે ને પછી કોણ બનાવે?
દાળ બનાવે ને ફેમસ છે.
તમને તમને આવડે તો શું આવડે?
મને દાળ નહીં આવડતી, મને શા બનાવતા આવડે.
ચા પીવા આવી સ્પેશિયલ.
ચા પીવા આવશું.
હા હા ભાઈ, મેં હાલો.
હાથી વાંધો નારું. હાલો થી હાલો તો હવે મુકેશભાઈ છે ને હવે ધીમે ધીમે નીકળે છે અને આપણે પણ થોડીક વાર પછી નીકળીએ હવે ઘરે. ખાસ અમારા ભોલુ બાપુ અને ભાઈ ને બધા છે અત્યારે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હવે એને બધા સાથે થોડું થોડું એને આપણે ફોટોશૂટ ને એવું બધું કરવાનું છે, તો ફોટોશૂટ ને એવું બધું પતાવી લઈએ ને પછી નીકળીએ ધીમે ધીમે. એને અત્યારે ભાવનગર જતા હતા, પણ પીજીભાઈ નો ફોન આવ્યો ને કે બધાને મહેમાનને લઈને આવો, એટલે એને બધાને અત્યારે એને લઈને પોગી જશે.
તમે નાના છોકરાને અલગ આપીશ
મેં કાંઈ બોલાવ્યું નથી, તું તારી હાથે આવ્યો.
જો સ્કેમ કરી નાખ્યો, સ્કેમ.
ફોન ત્યાં કર્યો.
મારા બ્લોગમાં સ્કેમ થઈ ગયો છે ને હારો ને સોડા ને એવું આવી ગયું છે. હવે સોડા ને કેવા લઈ આવીને રાખ્યા હોય વિચાર કરો.
હે, મારે તો ઓલરેડી પડી ગઈ છે, જોજે માંજાય પડી જાય.
તમે બોલાવ્યા.
છોકરા હોય જ તે, કેમ કે મોલમાં જાવ ને તેના ઓફરમાં હોય એટલે પડી જાય.
હા, તમારું ઓફર હોય પાછી. હા હાલો ભાઈ, એને સોડા ને આવી ગયું છે, એટલે કે ભેળું બેળવું નહીં ને પાછું.
હા, સાયકલ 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 સાયકલ
હા એમ નહીં કે ભેળું બેળવું નહીં નાસું તો ટ્રાય મુજબ આવડે તો આમ શરૂ.
મજા આવે ને.
હાલો તો એને સોડા બોડા પી લઈએ અને પછી નીકળીએ.
સાચી વાત છે.
ચૂપ કર, અમે તો પીઉંગા.
અમે છે ને વી આવ્યા હતા, કેમ કે અમે છે ને એવોર્ડ ફંક્શનમાં રહ્યા નતા.
જો
એનું કારણ એ હતું કે અમારા તીર્થભાઈ છે ને રોતો હતો અને હવે લાલજી છે ને સ્વાગત કરે છે. જો
સ્વાગત કરો છે, આવડે નહોતા વિયા ગયા થાય એટલે અત્યારે હું સ્વાગત કરું છું. તાલિયા હાલો.
<laughs>
અરે હાલો
બે શબ્દ કહો, બે શબ્દ કહો, બે શબ્દ કહો.
બે શબ્દ.
તો છે ને પેલા તો મને એમ થતું હતું કે
મન ન આવડે, એની મન ન આવડે.
Mike mike.
શરમ લાગે,
માઇકમાં સાંભળે બધા.
પણ આમાં ધીમું બોલું તો કેમ ભાષણ સંભળાય?
હાલો હવે તમે શું કહેવા માંગશો? તમે અહીંયા સુધી પહોંચ્યા.
કાંઈ નહીં, પેલા મને એવું થતું હતું કે હું અહીંયા આવીશ તો મારો ટાઈમ બગડશે, પણ નહીં, અહીંયા તો ખૂબ મજા આવી.
આ તો ભાઈ રે.
પછી તો ખૂબ મજા આવી અમને, અને મને છે ને એવોર્ડ મળ્યો છે.
આ તો ભાઈથી
અને હું છે ને હવે તમારા બધાની સરપંચ બનવાની છું.
ના, અમે કોઈ મત નહીં દઈએ, કોઈ મત નહીં દઈએ.
પછી તમારા બધાયના ઘરે હું એવો નળ લાવીશ, એકમાં પાણી આવશે, એકમાં બરફ આવશે, એકમાં ગરમ પાણી આવશે, એકમાં જ્યુસ આવશે.
ચાર ચાર
મોઢું મીઠું કરાવતો, મોઢું મીઠું કરાવતો.
ચાર લાવીશ નળ.
મોઢું મીઠું કરો.
મોઢું મીઠું કરાવો એવો.
તો ચોથા નળ માટે બિસ્કીટ ની મોટું મોટું મીઠું કરાવીએ. અડધું અડધું મૂકી
Thank you, thank you.
કેવડો
તમારા બધાના સપોર્ટ થી આજે હું અહીંયા પહોંચી છું. હજી મને સપોર્ટ કરજો એટલે હું છે ને આનથી મોટો એવોર્ડ લઉં.
રેડી. હાલો તો એનું સન્માન થઈ ગયું છે.
ગાડલું દેવાનું છે આ વખતે.
ટ્રોફી વોફી પાછું લઈ લો. ટ્રોફી અમારી ખોટી બગડે,
એ બાવલિયા તો હલવાણા.
ટ્રોફી બગડે. ક્યારના બેઠા છે ને એને લકી ડ્રો ની એક ટિકિટ છે ને એમાં રીનાબેન ને ચૂલો લાગેલો છે, તો અત્યારે એને ચૂલાનું અત્યારે અનબોક્સિંગ થાય છે. જો તમે કાતર
મેં છે ને તાજમહેલ માંથી ચૂલો મંગાવ્યો છે.
તાજમહેલ માંથી જો હવે એને અનબોક્સિંગ થાય છે.
એલા ખોલો,
અલા ભાઈ ક્યાંય નહીં આમ. આને ગમે એવો કલર જ તું લાવ્યો હોય એલા.
લો ચૂલો તમારો. હે
આને ગમે.
આમાં પણ બકાલું દોરેલું છે, આમાં નથી.
એ ભાઈ આની હાલે લેતો ચાલ.
હા જો જો અત્યારે વાગી જશે સાડા દસ અને મારે અત્યારે એને આખ્યાન એને શરૂ થઈ ગયું છે, તો થોડીક ઉતાવળ કરી નાખી છે અને હવે એને નીકળી ઘર બાજુ. હાલો પીજી પરમાર આવજો.
આવજો. માવો ખાવો.
ના હું ક્યાં ખાઉં, વ્યસન મુક્ત માણસ હોઉં ને તો.
પેલા એ શીખવા દઈશ તો
<laughs> ના ના હાલો તો મળીએ પછી.
કાંઈ વાંધો નહીં.
મારે જવાનું હતું આખ્યાન રમવા મળે, પણ હમણાં હે ને ત્યાંથી ફોન આવ્યો છે, કારણ કે એને વરસાદ ને એવું ચાલુ છે તો પ્રોગ્રામ છે ને કેન્સલ રહેશે, એટલે આખ્યાન રમવા અત્યારે જવાનું નથી. અને આવડે લોકો કે સોંગ સોંગ રમે છે એકા બીજું એને.
તો જો આપણે કહી છે કે સવિતાબેન ને એક સોંગ ગાવાનું, તો ચાલો સવિતાબેન કઈ જાય એક સરસ મજાનું.
દશરથભાઈ ક્યારના કે છે એક સોંગ ગાવ, માં તમારો અવાજ સાંભળો એમ તો કે એટલે કહીને
મેં સાંભળ્યો નહીં, પહેલી વાર સાંભળીએ આપણે.
હેલ. હો ઓતર ગાંજિયા ને દખણ વરહિયા, ઓતર ગાંજિયા ને દખણ વરહિયા, મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો આવ્યો.
આ ખટારા વાળા સંભળાવા ને દેતા.
હવે આ બાજુ કલાકાર જ છે એક.
હું ગાવે છે
વાહ વાહ વાહ, તોય સરસ.
એ તમે એક સોંગ ગાઈ નાખો, એ ના પડે છે.
હાલો આ બાજુ એ તો ઠેઠલી કઈ બોલ્યા જ નહીં.
એ કઈ બોલ્યા જ નહીં એટલા એમ.
તો સરસ મજાનું ગાયું છે સવિતાબેન નો અવાજ પણ સારો છે. તો સિંગર તમે બધા સપોર્ટ કરો તો આપણે બધા સિંગર બની જઈએ.
હાલ
આ એક કામ બેઠા એ બધાય.
હાલો ભાઈ, અમે બધા સિંગર બની દઈને પછી પ્રોગ્રામ કરવા આવી.
આપણે બે તો હું ઓલું બનાવ તબલસી.
પ્રોગ્રામ
મને પેલા બોલાવજો.
<laughs> તબલજી.
એમ નહીં, આપણે પ્રોગ્રામ કેમ માણા વયા ગયા એમ વયા જાય બધા કોઈ.
હું ઓર્ગેનાઇઝ.
તો મને પેલા બોલાવવાનો પ્રોગ્રામ કરો એટલે પૈસા લૂંટવા આવી આવી.
હાલ લો, ये अच्छा આઈડિયા હે. હું ભેગો પૈસા લૂંટવા લાગી ગાતા તો કઈ આવડતું નહીં.
એ તું તો
ગાતા જ નહીં આવડે.
એ હું તબલજી છું અને આ બેન્જા માસ્ટર છે. રેડી? હાલો હાલા.
આ હું પપોડું વગાડી.
તો આમાં આમાં કલાકાર બધે બનવાનું વાત હતી ને ઉપર બદલી જા. હાલો ભાઈ ઘેરે ફાઈ જાય એમ કરતા. અને અત્યારે એને બાર વાગવા આવી જશે ને બધા એને ભૂખા છે ને એટલે હોટલમાં લઈને આવી જશે. પનીર ટીકા ને કાજુ કરીને એવું બધું મંગાવી લીધું છે એટલે એને બધે જમવા માટે બેસી જશે. અને દશરથભાઈ તો અહીંયા જમવા બેસી જશે.
જો આપણે જમવા બેસી ગયા છે, પનીર ટીકાનું શાક છે, ખાવી તો આવો.
હા ભાઈ આવું બધું છે ને બધા એને જમવા બેસી જશે અત્યારે.
ફૂલ બાકા જીકી.
તો ભૂખ લાગી છે તડા મેની, કારણ કે અમારા તાજ અપા હતો એવું બધું હતું. ચાલો બધા એને જમી લઈએ.
અપાવો તો ખબર ન આચાર મેન રૂમ કે.
એટલે ત્યારે હતો એ હારું તો બોલો આપા હતો એમને આચાન બહેન રહ્યું એટલે જમવા એવા, કારણ કે સવારથી આમ થાય ભૂખા તો હતા જ. હાલો તો સીધા જમી લઈએ. દશરથભાઈ ને જાન મેં ઉતારી દીધા છે ને અમે નીકળી જઈએ સીધા ઘરે અને વ્લોગ ના કરીએ છીએ અહીંયા એન્ડ. ગેમ હોય તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઇબ કરતા રહેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.